તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજ અમે આવી ગયા છે અભન બે શાકભાજી લઈ.
આ લાવી શાકભાજી જુઓ, શું શું લાવી તમને બતાવી ગયા.
હા, બરાબર.
બરોબર.
અને આપણે હવે ચેલેન્જનું ગોઠવી નાખો ફટોફટ, માણસો આવે છે.
જો ટમાટું, ટમાટું, પછી આ ટમાટું છે.
બરોબર.
કેમ બે ટમાટા આવી જાય?
ટમાટર તાર કેટલો હોય? એક કાસું છે ને એક પાકું છે.
પછી આ સકરિયું, પછી આ બટાકું છે મોટું બધું, પછી આ ગાજરું,
બરોબર. હા,
પછી આ રેગણું.
ચાણું ચોકડું આવી છે, પડી ગયું એક તો.
હોય કોઈ વાંધો નહીં, પડી ગયું. આ ઘીલુડી, પેડો
બરોબર. ઓહો, કેટલા વિનું છે? 7 8 વિનું.
અને આ ફુલેવર છે. બરોબર.
બરોબર
હવે આની ચેલેન્જ રાખવાની છે. આપણે ઠકોણે જઈ અને આગળ તમને બતાવીએ.
બરોબર
લો તો અમારે હવે ચેલેન્જ વિડીયો ચાલુ થઈ જાય છે. આ બધું સેટિંગ થઈ ગયું છે. શાકભાજી લઈ લે.
બરોબર. શાકભાજી મેલો ભરી.
આ શાકભાજી મૂકી દઈએ છે. બરોબર. હવે ઊંધો ફરીને ભાઈ આ બાજુ બે છે અને દાખલા તરીકે હું જ છું, આવું ઉપાડ્યું ને એ ભાઈ કહે કે આ શું વસ્તુ છે?
બરોબર. તો એ પાછો આગળ બેઠેલો મોણો બોલશે.
હા, આગળ બેઠો તો મને બોલજે.
બરોબર
આમાંથી આટલા બધી શાકભાજી છે, 2 2 4 2 6 7 8 9 વેલી છે. એમાં જે ભાઈને સૌથી વધારે ફેરા હાથ ઉપર છે એને 50 રૂપિયા ઇનામ આપવામાં આવશે. બરોબર.
બરોબર
અને હરખે હરખું થાય બે વચ્ચે ફાઇનલ થાય.
બરોબર
ઇનામ તો એક જ જણા આપવામાં મળશે. બરોબર ને? ચલો બે ચલો, પેલો નથી આવી ગયા.
બરોબર. 50 રૂપિયા ઇનામ છે ને?
હા, આની શાકભાજી યાદ ના રહે એના માટે મોબાઈલનો ફોટો પાડેલો.
બરોબર. ફોટો પાડેલો છે, એમાં જોઈ જોઈને બોલવાનું, કદાચ વી રહી જાય.
હા હા હા, ચાલુ કરો નરસિંહ, ચાલુ કરો.
હા, કરો.
ખરો.
આ શું છે? બોલો બોલો ફટાફટ, ટાઈમ જાય.
એ ગાજરું.
બરોબર.
હા,
એ તમે એમ જ કહો, સંકેત ના આલો, સંકેત ના આલો.
અરે કોઈ ખબર ના પડી જો બોલશો જ નહીં.
આરો
એટલે આ એક સાચું પડ્યું, ખોટું પડ્યું?
અહીં તો પછી એ છેલ્લે
એ હાલ નહીં, એ છેલ્લે.
એટલે ચેલા ટ્રાય આવે?
આ 7 9 9 વસ્તુ 9 થાય.
આ શાકભાજી રહી ને એટલા આવશે.
હા, આરો એ
એ ફુલાવર,
બરોબર. આરો એ
બટાકો,
બરોબર. આરો એ
ભીંડી,
બરોબર. હા
ગિલોડી,
બરોબર. આ
કાચું ટોમેટો,
બરોબર. આ
રીંગણ,
આ
એક રહી ગયું.
બે રે.
ટોમેટો ટોમેટો
બરોબર.
હા,
અને સકરિયું.
ચાલો સર, ફરી જોડો.
એક હાથું પડ્યું, એક હાથું પડ્યું, બાકી બીજું બધું ખોટું.
એક હાથું પડી ને સકરી, બીજું બધું ખોટું, બરાબર? હા, એક જ હાથું પડી, યાદ રાખજો, તમારે એક હાથું પડી, બરોબર?
હા હા,
હા, નરસિંહ કાકાને ખાલી એક જ સક્કરિયો એકલો હાથું પડ્યું એટલું યાદ રાખજો.
હું ચાલો તો પેટીમાં ગોઠવી નાખું છું. હવે એક હાથું પડ્યું, યાદ રાખજો.
બરોબર.
એ સાચું પડ્યું.
હા હા, હોય એ ફોટો ગમે શિવાજીને આલી દેવાનો, હીરો ખોલીને એટલે એ પ્રમાણે બોલે જાય.
શિવા કાકા બેસો. ફોન આવે ઉપર તો હવે તો એમ આગતા વાળા તમારે.
એવું કોઈ હા, એવું કોઈ નહીં ભાઈ, તમારે ડબલમાં બોલો તો છૂટી જાઓ પાછી. ડબલમાં ગાજરું બોલે, વળી ગાજરું બોલો તો છૂટી પાછી, એવું કોઈ નહીં.
ઓવે ઓવે,
ભાઈ તો સવાલ જ નહીં.
લો બે ગયા શિવાજી, શિવાજી નંબર આવી ગયો.
હા,
શિવાજી ચાલુ કરો.
કરો.
બોલો
ટામેટું,
બોલો
બટાકું,
બોલો
ગાજરું,
બોલો
ફુલેવર,
બોલો
રીંગણ,
બોલો
ભીલુડું,
બોલો
ટામેટું,
પતી ગયું.
બોલો
એક બાજે કોઈ
સક્કરિયું,
બોલો.
ફુલેવર.
હા,
શિવાજીને બધા ખોટા પડ્યા છે, બોલો.
બધે બધા ખોટા, કોઈ હાચું જ પડ્યું નહીં.
બધે બધા
તો બધું રોંગ નંબર લાગ્યો કોણ.
બધું રોંગ નંબર લાગી રહ્યું.
તો હવે નંબર ક્યાંનો આવ્યો છે?
હવે રાહુલ યાર,
એ
લહાડો આવી જાઓ.
કેવું મગજ દોડાયું?
વગા તો આ તો જીતવાના હવે, જેને મગજ તોડી ગયું એ જીતી જવાનો છે.
<laughs> તારી
આવું ના કરવાનું. આ તો જીતી ગયા, હવે પટી ગયા.
<laughs>
ના, આ તો જેમ તેમ બરોબર છે.
ચેવું લાગ્યું આમ? મસ્ત મજા આવી ગઈ?
ના, ચેલેન્જિંગ વિડીયો મસ્ત, મજા આવી ગઈ, મજા આવી ગઈ,
મસ્ત ભાઈ તારે.
કેવું મગજ દોડાયું છે?
મસ્ત એકદમ.
લ
ચલો યાર, બોલો બોલો બોલો.
ટોમેટો, ટોમેટો,
હા, બોલો સર,
ગાજરો,
બોલો સર,
શકરજી,
બોલો સર,
રીંગણ, ફુલીવર, ભીંડો,
બોલો સર, બોલો સર, બોલો સર,
પીલુડું,
બોલો
ટોમેટો,
બોલો.
બટાકું.
ફરી જતા બાજુ એક હાથું પડી છે, બીજું બધું ખોટું પડ્યું છે.
એક આસુ પડ્યું, એક હાથું પડ્યું, એક હાથું પડ્યું, તો બીજો બધા ખોટો.
હા, એક હાથું પડ્યું છે. લો હવે હું આવી ગયો ને.
હવે તમારો નંબર આવ્યો છે, હવે પાછળ કોઈ રહો એ ફોટો અહીંયા ના લ્યો ભાઈ, જોઈ નરસિંહ આવી જાઓ તમે.
લે નથી આવ્યો
નરસિંહ, આપણે એમ કરવાનું છે.
આપણે નહીં સેટિંગ થાય તો
હા, એ તો કોઈ વાંધો નહીં, થઈ જાય સેટિંગ.
એવું
હવ
બોલો. અરે
હીરું ટમાટું
અરે
ટમાટું.
રેડી.
પછી બોલો.
પછી બોલો.
હવે હવે સકર્યું.
હા. હા.
હવે બોલો.
હા, બોલો.
સકર્યું.
હા.
સકર્યું.
રેડી. બોલો.
બટાકું.
બોલો.
બટાકું.
બોલો.
રેગણું.
બોલો.
રેગણું.
બોલો.
ફુલેવર.
સરસ, બે હાચા પડ્યા છે.
બે હાસ. હા, ગાજરું ને ટમાટું, પેલો સકરિયું ને ટમાટું, બે હાથું પડ્યું.
લો તાર, હવે તમારો નંબર આવ્યો છે.
હવે આપણો નંબર આવ્યો છે.
એ થઈ રહ્યો.
લ્યો હેડો તા. લટકા એક તો હાસુ કહેતું બાબુ.
ના, આ તો આ ભાવાલે હું છેતરી ગયો.
હવે આપણો નંબર આવી ગયો છે.
હવે ના છેતરો, ના છેતરું, પતી ગયું ભાવ.
આપણા તો એક 50 તો જીતવાના જ.
ટેન કરશો તારે જીતશો, નકર ચેલેન્જમાં નહીં આવો. હું બે જીતેલો છું.
એવું મને ખબર પડી યાર જે
હા,
મેં કે 50 રૂપિયા જીતેલા તો હવે હું કમ્પ્લીટ ખબર પડી ગઈ.
છે. કોનો લોક ખોલો તો પણ દેખા નહીં, ઈયા જે નહીં રેખાતા હોય તો
આ તો લોક તો ખોલેલો જ છે મેં. હા, લ્યો. તો અમે નહીં દેખાતા મને તો.
કેવી આઈડિયા વાપરી પણ મેં.
લગાવ હડો.
લગાવો તાર, બોલો.
ફુલીવર કરો કરું.
બોલીએ વાર કરો બોલો.
પછી કાચું ટમાટું એક વખત કરો.
કાશું ટોમેટો એક વખત કરો બોલો, બરોબર કે?
બરોબર. પછી ના હોય ગીલુડું.
હે, બરોબર.
ઉવે. પછી ગાજરું કરો.
બોલો. હા, બોલો. પછી
ફેરથી ના હોય કરો બરું એક વખત.
એવું એમ, બરોબર.
ઉવે. પછી હવે બટાકું
હવે બટાકો.
પેડું કરો બરું.
હે, પેડું કરે બરોબર.
પેડું કરો બરું એક વખત. ઉવે. ના હોય તો પેલું બાકી રહી ગયું રેગણું.
બોલો હવે. હે, હા, બરોબર.
રેગણું
એક રહી જશે, બોલો.
હવે એક રહી જાય છે. સક્કરિયું.
હે, તો તમે બે જણા બે બે માં આયા છો, અમે તો બધા ગયા.
સક્કરિયું. એવું બે બે માં
તમે બે જણા બે બે માં આયા છો,
લ્યો, આપણે બીજા નંબરમાં આપણે બે વચ્ચે ટ્રાય થાય.
તો લો, તમે પાછું પાછું ખેલો પડો, પછી હું આવો.
એવું ના, તમારો નંબર આવશે, તમારો હતો એટલે.
તમે પણ તમે બેઠા હતા એટલે ભેગા ભેગું ખેલો પડો, કોઈ વાંધો નહીં.
લા હારું.
બેઠા છો, બેઠા છો.
એવું
હોવે, બેઠા હતા ને બેઠા છો.
એવું લે હળો.
હા,
બોલો.
બોલો.
ગાજરું.
હે, ગાડી
હોય. બટાકું.
હજી ઉપાડી નહીં ભાઈ ઉપર.
હવે ઉતાવળ છે આકડા મત તો.
ના ઉપાડી. હા, તો આ તો ભાઈ આકળિયા માણસો છે ભાઈ, જોર વધારે કરીને બોલે બરોબર પ્યાલથી.
બોલો
બટાકું,
બોલો
ભીંડી,
બોલો
હવે સકરિયું, હવે કિલોડું,
બોલો.
રહી ગયું કાચું ટમાટું.
બોલો.
એક પાકું ટમાટું.
બોલો.
રેગણું બાજી રહી.
એક રહી જાય.
એક રહી જાય છે. ગાજરું રહી ગયું.
હા.
ગાજરું.
હવે રહી ગયું ગાજર. ત્રણ હાથો પડ્યા છે. ચલો ભાઈ, ત્રણ હાથો પડ્યા છે.
મારા હારું જીતી ગયો.
ત્રણ આધા પડ્યા. હવે ત્રણ આધા પડ્યા છે.
હા, ત્રણ હાથો પડ્યા.
તો જીતી જ જવાનો છે. લો પકડો ભાઈ.
આપણે 50 રૂપિયા જીતવાના છે, 100% જીતવાના. લડો, હવે આ ભાનો નંબર વળી આવી ગયો છે.
બોલવા ખોલા લ્યા, બોલવા ખોલા પછી કપાય નહીં.
હે?
હા, પેલા બોલે છે.
ચિયું ઈ તો કોઈ વાંધો નહીં, તો જે હોય જે બધું આગળ જોયું જાય.
લડ તાર.
ચલો તાર પેલું જ બોલો.
પેલું પેલું ગાજર.
ગાજર. આ બધા હવે દેખાય છે.
ઓય.
ખોટું પડ્યું એટલે.
હા હા, બોલો.
ના ના, દેખાય કદાચ આ તો.
ટમાટું.
હા,
ટમાટું.
બોલો.
ટમાટું.
બોલો.
સકરિયું.
બોલો.
ફુલેવર.
બોલો.
ભીંડી.
બોલો.
રીંગણ.
બોલો.
બટાકું.
બોલો.
ગિલોડી.
ચલો તારે આજના વિજેતા પ્રવીણભાઈ થાય છે.
એમ?
એક હાથું પડ્યું નહીં અભિજીતભાઈ.
તો આજના વિજેતા આપણે થઈ ગયા છે. લાવો 50 રૂપિયા હેડો.
લો તારે પ્રવીણભાઈ જીતી ગયા છે.
આપણે 50 રૂપિયા લેવાના છે.
આ 50 આવી ગયા રોકડા.
50 રૂપિયા આવી ગયા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હવે મળશું નવા ચેલેન્જ વિડીયો.
તો ચલો મળીએ બીજા ચેલેન્જમાં.
પ્રવીણભાઈ, તમને ઇનામની રાશિ રોકડી મળી ગઈ?
જય માતાજી. હા, મળી ગઈ.
કમ્પ્લીટ?
હા, મળી ગઈ.
ચલો તારે.
એ.
Yeah.